બટાટાના ઉત્પાદનનું નામ આવે એટલે બનાસકાંઠાનું ડીસા હંમેશા મોખરે હોય છે. આ વખતે ડીસામાં બટાકાનું વિપુલ પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોને બટાટાના પોષણક્ષમ ભાવ મળતા નથી, જેથી ખેડૂતો બટાકાના ખેતીથી દૂર ભાગી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો માટે મુખ્ય રવિ પાક એટલે બટાટા, પરંતુ આ વખતે આ બટાટા ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહ્યા છે, કેમ કે છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોને બટાટાના પોષણક્ષમ ભાવ મળતા નથી.
બટાકો ખેડૂતને નીકળવાનું ચાલુ છે. શાક માર્કેટમાં વેચવા ખેડૂત જાય છે, એકસો પચીસથી ત્રીસ રૂપિયા જાય વેચાય છે. તો આ ભાવે તો ખેડૂતની બિલકુલ પાલવે એમ નથી. જો આના માટે સરકાર પણ કોઈક બંદોબસ્ત કરે તો ખેડૂતને એની કિંમત મળે. અને આજથી ત્રણ ચાર વર્ષથી ખેડૂતને બિલકુલ પણ પોસાય એવા બટાકાના ભાવ મળતા નથી. અને જો આ આના માટે સરકાર કોઈ નહીં વિચારે તો ખેડૂત પણ એકદમ તળિયે બેસી જાય એવી પરિસ્થિતિ છે.
ડીસામાં સિઝનનો સારો પાક ઉતર્યો છે, પરંતુ ખેડૂતોને બટાકાનું ઉત્પાદન માથે પડે તેમ છે, કેમ કે તમામ ખર્ચ બાદ કરતા માત્ર દસ રૂપિયાનો નફો મળે છે.
ખેડૂતને બસો રૂપિયા ભાવ બટાકાનો મળે ખેતરમાં તો ખેડૂતના રૂપિયાનો દોઢ રૂપિયો થાય. બસો રૂપિયા ભાવ જાય તારે તો રૂપિયા પચાસ પૈસા આને મળે. એટલે ભાવ વધે તો જ બટાકો ખેડૂત બટાકાનું વાવેતર કરશે અને ટકી રહે. આવું ને આવું રહે, ત્રણ વર્ષ સતત મંદી છે, આવું ને આવું રહે તો બટાકા વાવવાનું ખેડૂત ભૂલી જવાનો છે અને ડીસા બટાકા નગરી છે એ પણ ભૂસાઈ જવાનું છે એવું મને લાગે.
બટાટાના યોગ્ય ભાવ ન મળવાના કારણે ખેડૂતો હવે બટાટાની ખેતીથી દૂર ભાગી રહ્યા છે. ત્યારે બટાટા નગરી તરીકે જાણીતા ડીસાની ઓળખ હવે ધીરે ધીરે ભૂસાવાની તૈયારીમાં છે. નિલેશ રાણા.